હવે વાત કરવાની છે 2025ના ચોમાસાની પ્રી મોન્સૂન એક્ટિવિટીનો સમય અને વાવણી લાયક વરસાદની વાત છે. મે મહિનાની અંદર એક માવઠું અથવા પ્રી મોન્સૂન એક્ટિવિટીનો ભાગ જોવા મળી શકે છે. ત્યાર પછીના મિત્રો વરસાદનો રાઉન્ડ છે જૂન મહિનાની અંદર, જેમાં વાવણી લાયક વરસાદની પૂરી શક્યતા રહેલી છે. જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. આખરે આતુરતાનો અંત આવી ગયો છે. 2025ના ચોમાસાનો કાર્યક્રમની શરૂઆત આજે કરી દેવાના છીએ. જૂન મહિનાની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી કે માવઠા રૂપે ક્યારે થઈ શકે છે ગુજરાતમાં વરસાદ તેની, અને કચ્છ અને સૌરાષ્ટ્ર તેમજ સમગ્ર ગુજરાતની અંદર ક્યારે થઈ શકે છે વાવણી લાયક વરસાદ તેની આજે વાત કરવાની છે. તો સૌથી પહેલાં વાત કરવાથી પહેલાં હું તમને એક વાત જણાવી દઉં કે હોળીના દિવસનો આપણો વિડીયો ખૂબ વાયરલ થયો છે. તમે ના જોયો હોય તો ચેનલ પર જોઈ આવજો. અને ઘણા બધા લોકોને જે આપણે અનુમાન દિવસના આપ્યું હતું એ પ્રમાણેનું અનુમાન રાતના હોળીના દિવસે જોવા મળ્યું હતું. બીજી એક વાત કે હોળીના દિવસે રાતના સમયે શિયાળ બોલતા હોય છે એની નોંધ રાખવાની હોય છે. નિલેશભાઈ વાલાની સાથે ખાસ મારે ચર્ચા થઈ ત્યારે નિલેશભાઈ આ બાબતે ખાસ નોંધ રાખી હતી અને મને પણ કહ્યું હતું. તો આ જે નોંધ છે તેનો એક ટૂંકું અનુમાન તમને આપી દઉં, ફરી ક્યારેક એની વિસ્તૃત માહિતી તમારા સુધી પહોંચશે. ચાર પ્રહર હોય છે અને ચાર પ્રહરની અંદર કયા પ્રહરની અંદર શિયાળ બોલે છે અને એક કયા પ્રહરની અંદર બોલવાથી શું એનું પરિણામ મળી શકે છે એના વિશેની ખાસ નોંધ નિલેશભાઈ રાખેલી છે. પણ ટૂંકમાં એની જે આગાહી છે અથવા તો જે એનું પરિણામ છે એની વાત કરી દઈએ તો અષાઢ અને શ્રાવણ મહિનામાં ભરપૂર વરસાદનો સંકેત મળ્યો છે એ શિયાળ જે રાતના બોલતા હોય છે એના આધાર પરથી. પશુ પંક્ષીની ચેષ્ટાઓ અને એની વર્તણૂક તેમજ વનસ્પતિની અંદર ફેરફાર થતા હોય, આ બધું યાદ રાખવાવાળા અને આ નોંધ રાખવાવાળા ઘણા બધા લોકો હોય છે. પણ તેમાંથી ખાસ જ્યારે આવી આખી રાતનું અનુમાન કરવાનું, આખી રાત જાગીને એનું અવલોકન કરવાનું, ત્યારે ઘણા બધા ઓછા અનુમાન હોય છે. એટલા માટે થઈને નિલેશભાઈએ ખાસ વાતચીત કરી હતી અને એની આ હતી માહિતી. હવે આપણે વાત કરવાના છીએ આપણા વિડીયોની, એટલે કે આપણી જે આગાહી દર વર્ષે રજૂ થાય છે એ પ્રમાણે જ ગયા વર્ષે પણ ખૂબ સારું પરફોર્મન્સ જૂન મહિનાના આપણે આગાહીમાં આપ્યું હતું અને આ વખતે પણ સારામાં સારા પરિણામ આપવાનો પૂરો પ્રયાસ આપણે કરશું, જેથી કરીને ખેડૂતોના આયોજન સરળ રીતે બની શકે. વાત કરવાની છે 2025ના ચોમાસાની. એનાથી પહેલાં હું તમને એક રસપ્રદ માહિતી રજૂ કરવા માગું છું કે 2025થી પહેલાં આગળના 5 છે 6 વર્ષમાં કોઈ એવા બનાવ બન્યા છે ક્યારે ક્યારે વાવણી લાયક વરસાદ સમય કરતાં વહેલો થયો છે એની ખાસ નોંધ મેં રાખી છે અને એ નોંધ તમારી સુધી રજૂ કરું છું. એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત કેવી રીતના ગુજરાતમાં થાય છે, છેલ્લા શું હોય છે એનો ચોમાસાની શરૂઆતનો મિજાજ. એવું નથી કે દક્ષિણ ગુજરાતથી જ એની શરૂઆત થતી હોય, ઉત્તર ગુજરાતમાં પણ એની શરૂઆત થતી હોય છે. જે આપણે આંકડા જોશું એટલે તમને ખ્યાલ આવશે. મિત્રો, 2020ના વર્ષની આ નોંધ કોઈની પાસે હશે નહીં. આ અમારા વિસ્તારમાં વરસાદ થયો હતો એના માટેની જ નોંધ છે. અને કચ્છના અંજાર તેમજ દ્વારકાના બારાડી વિસ્તારના સીમિત વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થઈ ગયો હતો પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે. ત્યારબાદ વાત કરીએ તો 12 જૂનના દિવસે નર્મદા જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી હતી.
મિત્રો, વાત કરીએ 2021ના વર્ષની, તો 2021ના વર્ષમાં 3થી 6 જૂન વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી હતી, જેમાં પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો અને જેમાં દાંતા, વિજાપુર, વડનગર, સતલાસણા, ખેરાલુ, પોશીના, પ્રાંતિજ, વડાલી આ વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પણ થયો હતો. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે છૂટો છવાયો વરસાદ નોંધાયો હતો. સુરતની અંદર પણ 6 તારીખે સુરત, નવસારી, વ્યારા, ડોલવણ, ડેડિયાપાડા સહિત દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી એક્ટિવિટી જોવા મળી હતી. સાથે સાથે બોટાદ જિલ્લામાં પણ વરસાદી એક્ટિવિટી જોવા મળી હતી. 2021માં 6 તારીખે વરસાદી એક્ટિવિટી જોવા મળી હતી, પણ 5 તારીખના ભાવનગરની અંદર પણ વરસાદી એક્ટિવિટી જોવા મળી હતી. અને 10 જૂન સુધીમાં ક્યાં વાવણી લાયક વરસાદ થયો હતો, એટલે કે 2 ઇંચથી વધુ વરસાદ નોંધાયો એવા વિસ્તારોમાં જલાલપોર, ઉમરપાડા, સુરત, માંગરોળ, ભાવનગરનું મહુવા, ડોલવણ અને ડેડિયાપાડા, તળાજા, સાથે સાથે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં આણંદ, સાણંદ અને દાંતા વિસ્તારો સહિત 2 ઇંચથી વધુ વરસાદના વિસ્તારો હતા. નોંધવાની વાત એ છે મિત્રો અહીંયા કે આ વર્ષે એટલે કે 2021ના વર્ષના 14થી 19 મેના મિત્રો પાંચમા મહિનામાં આપણે જોઈએ છીએ તોકતે વાવાઝોડું ત્રાટક્યું હતું સૌરાષ્ટ્રના કાંઠે, બરાબર? ઉનાના દરિયાકાંઠેથી લેન્ડફોલ થયું હતું. તો એના વિશેની સંપૂર્ણ માહિતી જે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો ભાગ ગણી શકાય છે અલગથી વિડીયોમાં આપશું. નવા એક વિડીયોમાં સાયક્લોનની તમામ માહિતી ફરીથી આપવાનો એક પ્રયાસ કરશું. તો મિત્રો, 2022ના વર્ષમાં 8 જૂનથી પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ હતી. અમદાવાદના બાવડા, ધંધુકામાં વરસાદ નોંધાયો હતો. સુરેન્દ્રનગરના ચુડામાં વરસાદ નોંધાયો હતો અને અમરેલી જિલ્લાના લાઠીમાં 2.75 ઇંચ વરસાદ સાથે વાવણી લાયક વરસાદ 8 તારીખે જ નોંધાઈ ગયો હતો. 12 જૂન અને 13 જૂન તેમજ 14 જૂનના ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, વડાલી અને કચ્છના અંજાર, ભુજ, નખત્રાણા સહિત પાટણ જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જે 14 જૂન સુધીમાં નોંધાયો હતો. 2023ના વર્ષમાં પણ મિત્રો ઉત્તર ગુજરાતમાંથી શરૂઆત થઈ હતી. કડીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ હતી. પાટણમાં, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં છોટાઉદેપુર, કવાંટમાં 25 એમએમ સુધીનો વરસાદ નોંધાયો હતો. દેવગઢ, બારિયા અને ધાનપુરમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. અહીંયા ખાસ નોંધ એ કરવાની છે કે 14 જૂનથી 18 જૂન વચ્ચે બિપરજોય વાવાઝોડાની અસર હેઠળ સૌરાષ્ટ્ર, કચ્છ સહિત સમગ્ર ગુજરાતમાં વાવણી લાયક વરસાદ નોંધાઈ ચૂક્યો હતો. મિત્રો, ગયા વર્ષની વાત કરીએ એટલે કે 2024ના વર્ષમાં પણ ઉત્તર ગુજરાતથી જ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ હતી, જેમાં મોડાસા, જોટાણા, પ્રાંતિજ વિસ્તારમાં વરસાદ નોંધાયો હતો. દક્ષિણ ગુજરાતના કવાંટ, છોટાઉદેપુર, જાંબુઘોડા, વડોદરાના કરજણ, પાદરા, વડોદરા અને બોટાદના બરવાળા, રાણપુર સહિત વરસાદી માહોલ જોવા મળ્યો હતો અને 15 જૂનના દિવસે ભાવનગરના પાલીતાણામાં વાવણી લાયક વરસાદ પણ થઈ ચૂક્યો હતો. એક વસ્તુ અહીંયા નોંધવાની ખાસ છે કે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત સૌરાષ્ટ્ર કે દક્ષિણ ગુજરાત કે દક્ષિણ સૌરાષ્ટ્રથી થવાની સાથે સાથે ઉત્તર ગુજરાતમાં પણ જોવા મળે છે. લોકલ હવામાન એને સપોર્ટ કરતું હોય તો ત્યાં એ સીમિત વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ઉત્તર ગુજરાતના વિભાગોમાં પણ જોવા મળતી હોય છે. આ ખાસ અહીંયા નોંધ રાખવાની વાત છે. હવે વાત કરવાની છે 2025ના ચોમાસાની પ્રી મોન્સૂન એક્ટિવિટીનો સમય અને વાવણી લાયક વરસાદની વાત. તો મિત્રો, 2025ના ચોમાસાની અંદર મે મહિનાની અંદર એક માવઠું કયો કે પ્રી મોન્સૂન એક્ટિવિટી કયો, આગળ આપણે રજૂ કર્યું હતું તેમજ ઘણી વખત મેં વાત કરી દીધી છે. મે મહિનાની અંદર એક માવઠું અથવા પ્રી મોન્સૂન એક્ટિવિટીનો ભાગ જોવા મળી શકે છે. ખાસ કરીને મે મહિનાનો પાછળનો ભાગ એટલે કે 20 તારીખ આસપાસથી જ શરૂઆત થઈ શકે અથવા પાછળના ભાગમાં આ 10 દિવસની અંદર ક્યારે પણ માવઠું અથવા પ્રી મોન્સૂન એક્ટિવિટીની ખાસ એક્ટિવિટી જોવા મળી શકે છે. અને આપણી જે તારીખની નોંધ છે એ છે 24 અને 25 મે, એટલે આ સમયે ખાસ થોડું તકેદારી રાખવાની જરૂર રહેશે. ઉનાળુ પાક પાક અવસ્થાએ પહોંચી ગયા હશે ત્યારે. વાત કરવાની છે પ્રી મોન્સૂન એક્ટિવિટીની જૂન મહિનાની. તો જૂન મહિનાની પ્રી મોન્સૂન એક્ટિવિટી 7 અને 8 તારીખની આસપાસ જોવા મળી શકે છે. વિસ્તારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર છોટાઉદેપુર, નર્મદા જિલ્લો અને નવસારી જિલ્લા આસપાસથી થઈ શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રની વાત કરીએ તો દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી જિલ્લાની આસપાસમાં જોવા મળી શકે છે પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર. અને ઉત્તર ગુજરાતમાં ખાસ હિંમતનગર, મહેસાણા આસપાસનો જે વિસ્તાર છે ત્યાં પ્રી મોન્સૂન એક્ટિવિટી 7-8 તારીખથી જોવા મળી શકે છે. મિત્રો, ત્યાર પછી વાત છે વાવણી લાયક વરસાદની. તો ગુજરાતમાં વાવણી લાયક વરસાદની શરૂઆત ક્યારે થાય છે? વિધિવત રીતે આપણે વાત કરીએ તો આગળનો જે રાઉન્ડ છે જૂન મહિનાની અંદર એ 14, 15, 16, 17 ને 18, આ 5 દિવસની અંદર સૌરાષ્ટ્રની અંદર ઘણા બધા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થશે. આગળના વર્ષોનો અભ્યાસ પણ મેં એટલા માટે જ કરાવ્યો, કારણ કે 14, 15 જૂન આસપાસ જે છે 2024ની અંદર પણ આપણે 16 જૂનની જે આપણે રાઉન્ડ આપ્યો હતો એ 16 જૂનનો રાઉન્ડ પણ વરસાદમાં આવ્યો હતો. આ વર્ષે પણ 14થી 18 જૂનનો રાઉન્ડ આપું છું, કારણ કે લગભગ એવરેજ છેલ્લા 5-7 વર્ષની તમે જુઓ તો આ સમયની અંદર વાવણી લાયક વરસાદ થતો જ હોય છે ગુજરાતની અંદર. એમાં વાવાઝોડાની અસર હોય, પ્રી મોન્સૂન એક્ટિવિટી હોય કે વિધિવત રીતે ચોમાસું ગુજરાતની નજીક પહોંચ્યું હોય, પણ આ 14થી 18 અને 20 જૂન આસપાસનો જે રાઉન્ડ છે એ ખૂબ સારા વરસાદનો રાઉન્ડ હોય છે. ગુજરાતમાં ચોમાસાનું આગમન વિધિવત રીતે 22 જૂન આસપાસ થવાનું છે, જેમાં 21 અથવા 22 જૂન આસપાસમાં વિધિવત રીતે ચોમાસાનું આગમન ગુજરાતમાં થઈ શકે છે. વરસાદના વિસ્તારો પણ વધી શકે છે. તો વાત કરીએ છીએ જૂન મહિનાના પાછળના સમયની, 21-22 તારીખ આસપાસ એક રાઉન્ડ વરસાદનો જોવા મળી શકે છે. વિસ્તાર ઓછા હોઈ શકે છે, પણ જે આગળના વિસ્તારો છે તેમાં વધારો થઈ શકે છે. અને ત્યાર પછી એક વરસાદનો રાઉન્ડ જૂન મહિનાના અંતમાં જોવા મળી શકે છે. જૂન મહિનાના અંતના રાઉન્ડનું આપણે ખાસ વિસ્તારપૂર્વક વાત જુલાઈ મહિનાના કાર્યક્રમમાં કરવાના છીએ. આજે વિડીયો ખૂબ લાંબો થઈ ગયો છે, એટલા માટે થઈને હવે એ આગળના કાર્યક્રમને અહીંથી મૂકી દેશું. અને મિત્રો, ખાસ અહીંયા નોંધ એ રાખવાની છે કે આપણે જે અનુમાન લગાવ્યું છે તેને અનુભવની સાથે લીધું છે, વેધર મોડેલોને સરખાવ્યા છે. આપણા દેશી અનુમાનો જે પશ્ચિમ સૌરાષ્ટ્રમાંથી ખાસ કરીને કેતનભાઈ, લખધીરભાઈ, નિલેશભાઈ, દિનેશભાઈ એમના દ્વારા જે રજૂ કરવામાં આવે છે કસ કાતરા અને એની નોંધ છે, હોળીના જે પવનો છે એની ખાસ નોંધ છે, અત્યાર સુધી થઈ ગઈ છે. તો એ તમામની નોંધ રાખી અને વરસ પ્રમાણેનું અનુમાન આપવામાં આવ્યું છે. સાથે આ તારીખોને ખાસ દેશી અનુમાન સાથે વધુ લેવા દેવા છે અને એની સરખામણી વેધર મોડેલો સાથે કરવામાં આવી છે. તો સારામાં સારું પરિણામ આપવાની પૂરી શક્યતા છે અને અમે પૂરો પ્રયાસ પણ કરશું. તો આજે વિડીયોમાં આટલું જ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.